ભાવનગર શહેરના સંસ્કાર મંડળથી ભાંગલી ગેટ જવાના રસ્તા નજીક આવેલ એક ક્રેટા કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રહેણાંકી મકાનની બહાર પડેલી કારમાં અથડાઈને નુકસાન કરવા પામ્યું હતું. જોકે બેફિકરાઈથી ચલાવનાર કાર ચાલક દુકાનમાં ઘૂસી ગયો હતો. જોકે કારમાં ભારે માત્રામાં નુકસાન થવા પામ્યું હતું. જ્યારે કાર ચાલક ડ્રિંક કરેલો હોવાનું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો અને કાર ચાલક ફરાર થઈ જવા પામ્યો હતો. આ બનાવની જાણ સ્થાનિક લોકોએ પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
વાઘજીભાઈ, મોઢું આગું રાખો. સુમન, આગળ ખાલી આ એ બીજા બધા સાઈડમાં બેસો ને ભાઈઓ.
બીજાને થોડુંક મોઢું આગું.
બીડી.